સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગરમાં 3 દિવસ પહેલા કાચના મંદિર પાસે આવેલા ફોરેસ્ટ ક્વાર્ટરમાંથી પત્ની, પુત્ર અને પુત્રીને તકિયામાંથી મોઢું દબાવી એક પછી એક ત્રણને મોતને ઘાટ ઉતારનાર ACF શૈલેષ ખાંભલાને ભાવનગર પોલીસ ઝડપી લીધો છે. ત્યારે શૈલેષ ખાંભલાને ફાંસીની સજા કરવાની માંગ સાથે સુરતમાં રબારી સમાજની કેન્ડલ માર્ચ યોજાઈ હતી, જેમાં ખાટકી શૈલેષ ખાંભલાને ફાંસી આપો ના બેનર સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભાવનગર ખાતે બનેલી હૃદય કંપાવનારી ટ્રિપલ મર્ડરની ઘટનામાં મૃત્યુ પામેલા નૈનાબેન અને તેમના બે માસૂમ બાળકોને શ્રદ્ધાંજલિ આપવા તથા આરોપીને સખતમાં સખત અને ત્વરિત ફાંસીની સજા થાય તે માટે સુરત રબારી સમાજ દ્વારા એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરની ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું છે અને ત્યારે ન્યાયની માંગ સાથે સુરત રબારી સમાજ એક જૂથ થયો હતો. સુરતમાં કાપોદ્રા વડવાળા સોસાયટીની વાડી ખાતે ગુમાવેલા 3 નિર્દોષ જીવોની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.